ભાઈઓ ભેગા હોય ત્યારે એ નક્કી નથી થતું કયા ભાઈને કેટલા દીકરા છે. અમે સત્યને લઈને ચાલીએ છીએ અને સત્ય હંમેશા ધારદાર હોય છે. બીજેપી ધર્મ નિભાવી રહી છે એ મતલબી ધર્મ છે. લોકોને હવે રિયલાઇઝ થયું છે.
ધર્મની જે વાત કરી, બે પ્રકારની ડેફિનેશન.
જી
એક તો જે અત્યારે વાત કરતા હોય હિન્દુ મુસ્લિમ વાળો ધર્મ અલગ છે. ગીતા પ્રમાણે જોવા જઈએ તો ધાર્યતિ તે ધર્મ, એટલે કે જે લોકો ધારણ કરે ધર્મ છે. બીજેપીના ધર્મની વાત કરી.
સાહેબ, ધર્મમાં સ્વાર્થ અને ગણિત ન હોય એવું ફરીથી કહું છું. આ વખતે તો આ બે ભાઈઓ પણ ભેગા છે, બીજેપીનું ધોરું થઈ ગયું એવું માનો. અને એમાં જો હું પાછો પડું ને તો તમારા માધ્યમથી કહું કે હું જીવતા સમાધિ લેવા માટે તૈયાર છું. ગમે એવો અસામાજિક માણસ હોય, દારૂનો ધંધો કરનારો હોય, રેપ કેસ થયેલો હોય, કોઈ પણ પ્રકારનું કઈ હોય, એ વંડી ઠેકી જાય, બીજેપીમાં વયો જાય એટલે એનું સ્વરૂપ બદલાઈ જાય.
બે હજાર ચોવીસની લોકસભા અને લોકસભામાં એક તરફ ભાજપ, એક તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, એટલે કે ઇન્ડિયા અલાયન્સનું ગઠબંધન. અત્યારે આપણે વાત કરીએ છીએ ભાવનગરની. ભાવનગરમાં આપણે આવ્યા છીએ. આપણી પાસે જે વ્યક્તિત્વ છે, જેમ પેલું કહેવાય ને કે જેમ તલવારની ધાર હોય એ પ્રકારે એમના શબ્દોની ધાર છે. આપણે સૌ કોઈ એમને જાણીએ છીએ. કરસનદાસ બાપુની વાત કરું છું, કરસનદાસ ભાદરકા, જેઓ એમને કહી શકાય એમના શબ્દોની ધારથી એના પ્રવચનોમાં તમે આમ જોતા હશો કે ક્યાં ક્યાં કઈ જગ્યાએ કઈ પીન મારવી અને કયા કયા શબ્દોનો ઉપયોગ કરવો, એમનામાં જબરદસ્ત કળા છે. બાપુ, તમારું સ્વાગત છે અમારી સાથે માધ્યમમાં.
જી, thank you thank you thank you.
અત્યારે જે લોકસભાનું ઇલેક્શન છે, અત્યારે ઇલેક્શન બેઝ પર વાત કરીએ.
જી
એક તો તમારું વ્યક્તિગત તો છે જ કે કારણ કે કારણ કે તમારા શબ્દો અને બાકી એ બીજા વિષયો પર પછી વાત કરીએ, પરંતુ આ ઇલેક્શનને લઈને એક તરફ કોંગ્રેસ, એક તરફ આમ આદમી પાર્ટી, આ બંને જ્યારે ભેગા થયા છે, શું આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની સંખ્યાની વાત કરવામાં આવે, કોંગ્રેસની સ્વાભાવિક છે, એનું પહેલેથી બળ છે, મજબૂત છે, સંખ્યાઓ છે, તો કયા પ્રકારનું એક તો આ મેચ થયું છે?
જી, ભાઈઓ ભેગા હોય ત્યારે એ નક્કી નથી થતું કયા ભાઈને કેટલા દીકરા છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ એ ભાઈઓ ભેગા છે.
હમ
અને તમે જે મારો પરિચય આપવામાં જે પિનવાળી વાત કરી, અમે સત્યને લઈને ચાલીએ છીએ અને સત્ય હંમેશા ધારદાર હોય છે. અને એ ધારનો અહેસાસ પરિણામ આવવા દ્યો, ભાજપને સૌથી મોટો એ ધારનો અહેસાસ થશે. હું અનેક વખત કહી ચૂક્યો છું કે રાષ્ટ્ર હોય કે આપણું રાજ્ય હોય, ધર્મ એ માથે ચડાવવા માટેની બાબત છે. ધર્મમાં સમર્પણ હોય, ધર્મમાં દંડવ્રત હોય, ધર્મમાં ત્યાગ હોય. આજ સુધીના ઇતિહાસમાં જે જે લોકોએ પોતાના મતલબ માટે અને પોતાના સ્વાર્થ માટે સાહેબ ધર્મનો ઉપયોગ કર્યો છે, એ લોકો ધર્મના અહેસાસથી જ ઊંધે માથે પછડાણા છે. ક્યાંક ને ક્યાંક પૂરા રાષ્ટ્રને, લોકશાહીને અને ગુજરાતની જનતાને બીજેપી દ્વારા જે ધર્મ, જે બીજેપીનો ધર્મ, એ જે બીજેપી ધર્મ નિભાવી રહી છે એ મતલબી ધર્મ છે. લોકોને હવે રિયલાઇઝ થયું છે કે વાસ્તવિક ધર્મ શું છે, ડ્યુટી શું છે, ફરજ શું છે, રાષ્ટ્ર પ્રત્યેની ભાવના શું છે, એ લોકો ખૂબ સારી રીતે જાણી ગયા છે. એટલે અને બીજી વાત કે કોંગ્રેસની શક્તિ, આમ આદમી પાર્ટીની શક્તિ, એ શક્તિ લોકશાહીને બચાવવા માટે કામે લાગી ગઈ છે. એ શક્તિ એ ક્યાંક ને ક્યાંક ધર્મનો મતલબી ઉપયોગ કરીને ભારતીય સંસ્કૃતિને જે ગેરમાર્ગે દોરે છે એ લોકો ઉપર અમે ઘણનો ઘા કરવાનો છે કે પાછા વળો પાછા. અરે સાહેબ, હું સવારથી સાંજ માળા જપતો હોઉં અને રાત્રે ચોરી કરતો હોઉં, હું સવારથી સાંજ ધુપેલિયા ફેરવતો હોઉં અને રાત્રે ક્યાંક ને ક્યાંક કોઈ સમાજની વાત હોય, કોઈ નારી શક્તિની વાત હોય, એના ધજિયા ઉડાવતો હોઉં, તો મારી વાહ વાહ ત્યાં સુધી જ થાય કે જે લોકોએ ખાલી મારી માળા જોઈ છે. મારી વાહ વાહ ત્યાં સુધી જ થાય જ્યાં લોકો જ્યાં સુધી લોકોએ મારા ધુપેલિયા જ જોયો છે. જ્યારે લોકોને અહેસાસ થઈ જશે કે રાત પડ્યા પછીના ધંધા તો આ છે, ધુપેલિયું પણ ગોતવા નહીં જશો તો નહીં મળે અને મારી માળા ગોતવા જશો તો પણ નહીં મળે. આનંદ છે, મોડું તો મોડું, પણ લોકોને બીજેપીની વાસ્તવિકતા, એટલે જે મેં ઉદાહરણ આપ્યું, અંધારું થયા પછીના ધર્મના નામે જે કામ ધંધા કરે છે એ ભારતીય સંસ્કૃતિ અને લોકો ખૂબ સારી રીતે જાણી ગયા છે અને તાકાતથી એનો પરિણામ ચોવીસની ચૂંટણીમાં મતદાનની દિવસે હું તમને એવું હશે તો વ્યક્તિગત કોન્ટેક્ટ કરીશ. કીપ સ્માઇલ, બધું ખૂબ સારું થવા જઈ રહ્યું છે. જી જી.
તમે આ ધર્મની જે વાત કરી, બે પ્રકારની ડેફિનેશન. એક તો જે અત્યારે વાત કરતા હોય હિન્દુ મુસ્લિમ વાળો ધર્મ અલગ છે. ગીતા પ્રમાણે જોવા જઈએ તો ધાર્યતિ ધર્મ, એટલે કે જે લોકો ધારણ કરે ધર્મ છે. તમે બીજેપીના ધર્મની વાત કરી,
ધર્મના પ્રકાર ન હોય, ધર્મ ધર્મ હોય. બ્રહ્માંડમાં કોઈ પણ ખંડમાં જાઓ, પૃથ્વી ઉપર છો એમ નહીં, ચંદ્ર ઉપર જાઓ કે કોઈ પણ જગ્યાએ બીજા ગ્રહ ઉપર જાઓ, ધર્મ ધર્મ જ હોય છે. પણ ધર્મ ધર્મ રહેવો જોઈએ. ધર્મ એ એક જીવનનો રાહ છે, આધ્યાત્મિકતા એ એક સાત્વિકતાનો રાહ છે. ક્યાંક મને તમારા પ્રત્યે કંઈક સારું કરવાનું મન થાય, ક્યાંક તમારી કંઈક નબળાઈ હોય, તમે કંઈક મુસીબતમાં હોવ અને હું તમને ઓળખું ના ઓળખું એ બે નંબરની વાત છે, પણ મારો ધર્મ છે કે જો મારાથી શક્ય હોય તો મારે તમને મદદ કરવી. આ આ આ પ્યોર ધર્મ છે. ધર્મની આમ તો દરિયો મીઠો સાગર છે, પણ હું તમને એક સિમ્પલ ઉદાહરણ દઉં. બીજી એ જ મદદ હું તમારી પાસેથી વગર બોલાવે સામે આવું છું અને તમને મદદ કરવાના ઢોંગ કરું છું. એ ઢોંગ એટલા માટે કરું છું કે મારે તમારું કંઈક કામ છે, મારું કંઈક સ્વાર્થ છે, મારું કંઈક ગણિત છે. સાહેબ, ધર્મમાં સ્વાર્થ અને ગણિત ન હોય એ હું ફરીથી કહું છું. અને ઇતિહાસ તપાસી લો, ધર્મને પોતાના સ્વાર્થ માટે જે જે લોકોએ પગથિયા બનાવ્યા છે, પોતાના ઉપર જવા માટે સીડી બનાવી છે, સાહેબ ધર્મના માધ્યમથી જે લોકોને ઠોકર લાગી છે ને ઊંધે માછડે પછડાવા છે. બીજેપી એ જ રીતે પાછું પડવાનું છે, કારણ કે લોકોને હવે વાસ્તવિકતા ખબર પડી ગઈ છે. સાહેબ, દેશમાં સર્વે કરાવો, કેટલા લોકોને પૂરું શિક્ષણ મળે છે? જ્ઞાન આપવું એ ધર્મ છે. આપણે તો સૌરાષ્ટ્રમાં ભાવનગરની જમીન ઉપર બેઠા છીએ. સૌરાષ્ટ્રમાં રોટલાનું શું મહત્વ છે એ તમને મને ખબર છે. આપણું કયું ધર્મસ્થાન એવું છે કે જ્યાં અન્નક્ષેત્ર નથી હાલતું? અફસોસ થાય કે જ્યારે સૌરાષ્ટ્રની ધરતી ઉપર અને દેશમાં કદાચ કોઈ ભૂખું સુઈ જતું હોય અને હું વિકાસના ખોટા બંગડા કરતો હોઉં તો ક્યાંક ને ક્યાંક હું મારા રાજધર્મથી દૂર ભાગી રહ્યો છું. અને એ લોકો જાણી ગયા છે. લોકોને કંઈ જ કહેવાની જરૂર નથી. થોડો ઘણો એને કદાચ આમ આદમી પાર્ટીનો અને કોંગ્રેસનો જે પેલો ફાયદો થતો હતો, જે વિધાનસભાની લોકવાયકા છે, આ વખતે તો આ બે ભાઈઓ પણ ભેગા છે, એટલે ઊંધા પછડાય કે સતું પછડાય, હાવ સાદી દેશી ભાષામાં કહું તો સાહેબ બીજેપીનું ધોરું થઈ ગયું એવું માનો.
પણ તમે જે બીજેપીના ધર્મની વાત કરી તો એવા કયા મુદ્દાઓ છે કે જે તમને લાગે છે કે આ દસ વર્ષના સમયગાળામાં ક્યાંક બીજેપી પાછું પડ્યું છે?
પ્રશ્ન સામે પ્રશ્ન ના હોય, પણ હું તમને પૂછું કે બીજેપીના તાગડધીનના આ ચૂંટણીમાં સૌથી ટોપ પર શું રહેવાનું? મને એવું લાગે છે કે પ્રભુ શ્રી રામ, રામ મંદિર રહેવાનું. બરાબર? રામ, પ્રભુ શ્રી રામ, મર્યાદા પુરુષોત્તમ રામ. સાહેબ, રામ ભગવાને જ્યારે શબરી સાથે જે ત્યાં ગયા અને એના આદરનું જે માન સન્માન રાખ્યું, એ માન સન્માનને આદર બીજેપી લોકોનું રાખે છે? છોડો, રામ ભગવાન તો પોતે રાજા હતા. એ ધારક તો જે સામાન્ય માણસે સીતાજી માટે જે વાત ન બોલવાની બોલ્યા ને સાહેબ, તો રામ ભગવાન તો રાજા હતા, અયોધ્યાપતિ હતા. ચાર રસ્તે આખી અયોધ્યા ભેગી કરીને એ ધોબીને ફાંસીએ ચડાવવા માટે સક્ષમ હતા. પણ રામે એ ન કર્યું, કારણ કે રામને ખબર હતી કે હું રાજા છું, પ્રજાનો વિશ્વાસ છું, એ વિશ્વાસ મારે ન તોડવો જોઈએ. એક નાના માણસના કહેવાથી સીતાજીને વનમાં મૂક્યા, આખી દુનિયા જાણે છે, મારે એનું વર્ણન કરવાની જરૂર નથી. એ રાજધર્મ છે. હું રામના નામે તાગડધીન્ના કરતો હોઉં, હું રામના નામે શાસન કરતો હોઉં, હું રામના નામે વર્ષોથી સત્તાઓ લોકોને મૂર્ખ બનાવીને સ્વાર્થ કરીને સત્તા મેળવતો હોઉં અને રામનો એક ગુણ મારામાં ના હોય, રામનો જે રાજ્ય કરવાની જે રામ રાજ્ય કહીએ એ ગુણધર્મ મારા રામ રાજ્યમાં ના હોય તો એનું કઈ લાંબુ આયુષ્ય નથી હોતું. એનું આયુષ્ય ત્યાં સુધી જ હોય છે જ્યાં સુધી લોકોને ખબર નથી હોતી. અને આનંદ એ છે કે હવે લોકો જાણી ગયા છે કે વાસ્તવિકતા કંઈક અલગ છે. અને સાહેબ, રાવણ તમને ખબર છે કે રામ, આપને એમ થાય કે રામ એટલા મર્યાદા પુરુષોત્તમ હતા તો એને રાવણને માફ માફ કરી શકતા હતા ને, રાવણ વધ કરવાની જરૂર નહોતી, માફ કરી શકતા હતા. તો રામે એને માફ એટલા માટે નહોતું કર્યું સાહેબ કે રામે રાવણે જ્યારે સીતા હરણ કર્યું ને ત્યારે સાધુના કપડાં પહેર્યા હતા. હકીકતમાં અંદર છુપાયેલો રાવણ હતો, આખી દુનિયા જાણે છે. એટલે રામ ભગવાનનો આ ઉપદેશ છે, રામાયણનો આ ઉપદેશ છે કે તમે કદાચ ડાકુ હો અને કદાચ સંતના કપડાં પહેરીને કરો તો કઈ ન કરવાનું કરો ને તો તમારો ગુનો હજાર ગણો મોંઘો થઈ જાય છે, વધી જાય છે, તમારી સજા પણ વધી જાય છે. સેમ બીજેપીએ આ કર્યું છે. રામના નામે, ધર્મના નામે પ્રાંતવાદ, જ્ઞાતિવાદ, ધર્મવાદ શું કર્યું? ધર્મના જે સનાતન ધર્મની અંદર લખ્યું છે. અરે હું અનેક વખત તમારા જેવા માધ્યમ મીડિયાથી કહી ચૂક્યો છું કે ધર્મ શું કહેવાય, ધર્મ શું છે, સનાતન શું છે. એ જો તમારામાં તાકાત હોય, બીજેપીના એક વિદ્વાનમાં એ તાકાત હોય તો બીજેપી કે ચેનલ, બીજેપી કે સમય, તમે કયો એટલો ટાઈમ ધર્મ બાબતે તમે તમારો વિચાર મૂકો ને હું મારો વિચાર મૂકું અને એનું મંતવ્ય એકસો ને ચાલીસ કરોડ જનતાને પૂછીએ કે હું સાચો કે આ બીજેપી નો કહેવાતો ધર્મ સાચો, અને એમાં જો હું પાછો પડું ને તો તમારા માધ્યમથી કહું કે હું જીવતા સમાધિ લેવા માટે તૈયાર છું. હદ હોય યાર, ધર્મ આ બધા આ બધા નાટકો કરવા માટે ધર્મ છે? ધર્મને કઈ દિશા તરફ તમે જઈ રહ્યા છો? તમારા સ્વાર્થ માટે તમે ધર્મને વાપરી રહ્યા છો. અરે રામ, રામમાંથી શીખવાનું હોય, રામ શિસ્ત શીખવાડે, રામ શાંતિ શીખવાડે, રામ જતું કરવાનું ત્યાગ શીખવાડે. મને બતાવો બીજેપી નો એક ત્યાગ, મને બતાવો બીજેપી નો. અને સાહેબ બીજું અત્યારના વર્તમાનમાં લાગુ પડે, રાવણ કદાચ રામની સેનામાં આવી ગયો હોત તો એને માફ કરી દે એવું માનો છો તમે? એના ગોબા ઉપાડવાના જ હતા, એના ગોબા ઉપાડવાના જ હતા. અને આ લોકો ગુજરાતમાં અને દેશમાં જોવો, ગમે એવો અસામાજિક માણસ હોય, દારૂનો ધંધો કરનારો હોય, રેપ કેસ થયેલો હોય, કોઈ પણ પ્રકારનું કઈ હોય, એ વંડી ઠેકી જાય, બીજેપીમાં વયો જાય એટલે એનું સ્વરૂપ બદલાઈ જાય. એકસો ચાલીસ કરોડ લોકોને તમે મૂર્ખા માનો છો, લોકશાહી તમારા પપ્પાની જાગીર માનો છો. ચૂંટણી, મેં મારી જિંદગીમાં આવી ચૂંટણી ક્યારેય નથી જોઈ. તમારે મારે સાહેબ લોકશાહી ઢબે લડવાનું હોય, હું તમારી સામે જીતી શકું એમ નથી એટલે હું તમારા ઉપર એફઆઈઆર કરું, તમને તમારા ગ્રુપને જેલમાં નાખું, તમારા બેંક ખાતાઓ બંધ કરી દઉં, પૈસા વગર તમે કરશો શું? ગાડી ગમે એટલી હોય પેટ્રોલ વગર ચલાવશો કેમ?
આ આ આ બધા ધર્મો થઈ રહ્યા છે. અને સનાતન ધર્મ દુનિયાના કોઈ પણ શાસ્ત્ર, ખાલી સનાતન ધર્મ નહીં, આ દુનિયાના કોઈ પણ ધર્મ બુક, ધર્મ પુસ્તકને, ધર્મ ગ્રંથને તમે જોવો, એમાં પેલી વાત, અને એ વાત પણ આ ભાવનગરને શૂટ થાય છે. ભાવનગરમાં ખાસ આ વાત ચલાવજો. જીભાનનો પાકો હોય ને, મારા તો પપ્પાએ મને કહ્યું હતું કે બેટા, જે માણસ જીભાનનો કાચો હોય ને એના ઘરનું પાણી ના પીતો. આ સંસ્કૃતિ છે આપણી, આપણો ધર્મ આપને શીખવાડે કે બી કમિટેડ. જે કમિટેડ ન હોય એ એના ઘરનું પાણી પણ ન પીવાય. અને ક્યાંક ને ક્યાંક અંધારામાં રહીને પાણી પીવાની તો દૂરની વાત, એટલા વર્ષ આ લોકોને શાસન આપી દીધું. કયું કમિટમેન્ટ પૂરું કર્યું? બે હજાર ચૌદ ની અંદર મેં તો સોળમાં ઉઘરાણી યાત્રા પણ ગુજરાતીમાં કરી હતી, ગુજરાત આખામાં તેત્રીસ જિલ્લામાં કરી હતી કે તમે જે કમિટમેન્ટ આપ્યા, હું તમને આ તો ઓલી હસવામાં વાત કરીએ તો ઐશ્વર્યા રાય બતાવી અને લુલુ લંગડું પકડાવી દઈએ એના જેવી વાત છે. આવું ન હોય. કમિટમેન્ટ તોડવા વાળી આ બીજેપી સરકાર અને બીજેપીના લોકોને ગુજરાત અને દેશના લોકો જાણી ગયા છે, એટલે કોઈ ચિંતાનું કારણ નથી. દૂધનું દૂધ અને પાણીનું પાણી ક્લિયર છે. જી
તમારી વાતમાં બે ત્રણ પ્રશ્નો નીકળે છે. એક તો તમે વાત કરી કમિટમેન્ટની.
જી જી
ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે મોદી ગેરંટીની વાત કરવામાં આવે, થ્રી સેવન્ટીની કલમ,
ઉછીનો લીધેલો શબ્દ છે આ ગેરી. એ લોકો પાસે સારા શબ્દો નથી. ગેરંટી શબ્દ અમારા કેજરીવાલ સાહેબનો છે, એની પાસે ખબર નહીં બુદ્ધિ ક્યાં ઘાસ ચરવા ગઈ. કમસે કમ શબ્દો શબ્દો તો કોકના ચોરાય નહીં, બીજું બધું તો ચોરે છે, શબ્દો અમારા ચોરે છે. હદ થઈ ગઈ યાર. હા,
એટલે થ્રી સેવન્ટીની વાત હોય, સીએની વાત હોય, જે મુદ્દાઓ જે હતા જે બે હજાર ઓગણીસમાં જે કમિટમેન્ટ કર્યા હતા એના પછી અત્યારે બે હજાર ચોવીસ આવતા આવતા ઘણા બધા મુદ્દાઓ પૂરા થયા છે.
તમે અત્યારે ક્યાંથી આવ્યા?
અમદાવાદથી
પેટ્રોલ ડીઝલ પુરાયું હતું?
બિલકુલ
શું ભાવે પુરાયું હતું?
પંચાણું રૂપિયા.
ચૌદમાં કેટલા હતા? આ લોકો જે હોય, આ લોકોએ ફાંકા ફોજદારી કરી હતી કે અમે પાંત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા કરીશું. સાહેબ, તમારા ખીચામાં મારા ખીચામાં પરસેવો પાડીને જે માણસ કમાય છે ને એના માટે પચાસની નોટની વેલ્યુ હોય છે, સો રૂપિયાની વેલ્યુ હોય છે. આ લોકોને એમને એમ ખબર નહીં, કરોડો અબજોની કઈ વેલ્યુ નથી હોતી, કારણ કે હરામનું આવે છે. ક્યાં મોંઘવારીની જે ઘટાડવાની વાત થઈ હતી, ક્યાં આરોગ્યની વાત થઈ હતી, ક્યાં શિક્ષણની વાત થઈ હતી, ક્યાં? આવો મારા ભેગા અંતરના ગામડાઓમાં આઈએએસ બને એવા દીકરા અને દીકરીઓ છે, એને વાતાવરણ નથી મળતું, એને તક નથી મળતી. એ તો સાચો રાજધર્મ છે કે જેને નિભાવવામાં, એ તો સાચો રામ રાજ્ય છે કે જેને નિભાવવામાં B J P hundred and ten percent નિષ્ફળ ગઈ છે. જી જી
આ વિષય પર આપણે વાત કરીએ એની પહેલા મારે એક પૂછવું છે કે તમે જે વાત કરી કે બીજેપીની સરકાર જે પ્રકારે મને ધ્યાનમાં છે, સંતોનો પક્ષ એ શરૂઆતથી આવે ત્યારે વધારે ખેંચતું રહ્યું છે. તમે પોતે પણ એક સંત છો, તો આ શા માટે કે એક સંત જ્યારે છે કે વિરોધમાં છે, જ્યારે બાકીના સંતોનો પક્ષ છે?
હું માનો કે તમારા ગામની અંદર ફ્રીજ વેચવા આવું, બરાબર?
હમ બિલકુલ
હવે ઘરે ઘરે હું ફરું છું તો મારે કોને સાચવવા પડશે? મારી કંપનીનું ફ્રીજ તમારી પાસે હશે તો મારે તમને સાચવવા પડશે કે નાની મોટી ગિફ્ટ આપવી પડશે? પાર્ટ ઓફ માર્કેટિંગ કહું છું.
બિલકુલ.
ધર્મ પ્રેમ નથી, ધર્મની વાસ્તવિકતા નથી. Hundred and ten percent duplicate પ્રેમથી પૂરા દેશને વર્ષોથી બીજેપી ઉલ્લુ બનાવે છે ધર્મના નામે. હું તમારે ત્યાં આવીશ, તમને ગિફ્ટ આપીશ કે એ બી સી નામનું ફ્રીજ તમારી પાસે છે, તમારે ખાલી એ કહેવાનું છે કે આ ફ્રીજ હું એટલા વર્ષથી વાપરું છું ને ખૂબ સરસ છે. માઉથ એડવર્ટાઇઝિંગ થઈ ને એટલે આખા ગામમાં મારું માર્કેટિંગ ઈઝી થઈ જશે.
હમ
સંતોને ના સચવે તો મારે અમુક ગેરશબ્દો અહીંથી ના બોલાય, બાકી જાય ક્યાં, સાચવવા જ પડે. સંતોને રાજસ્થાનમાં દોડાવી દોડાવીને મારે છે ત્યારે સંત પ્રેમ ક્યાં ગયો હતો? અને સંત પ્રેમની તમે વાત કરો છો, સનાતનમાં સૌથી મોટો સંત કોઈ હોય તો શંકરાચાર્ય છે. શંકરા અરે સનાતનમાં તો એ લખ્યું છે કે શંકરાચાર્ય બપોરે બાર વાગે એમ કે કે રાતના બાર વાગ્યા અને જો હું હિન્દુનો દીકરો હોઉં તો મારે માની લેવાનું કે મારા ગુરુએ, મારા શંકરાચાર્યએ કીધું રાતના બાર વાગ્યા, તો આ મારું નથી, શાસ્ત્રોનું હૃદય હું તમને ખોલીને બતાવી રહ્યો છું. શંકરાચાર્ય કે કે તું નથી જીવતો તો મારે માની લેવું પડે કે હું નથી જીવતો. આ એ એ પદનું એક વેલ્યુ છે સનાતનની અંદર. અને એ જ શંકરાચાર્યને નજરઅંદાજ કરવામાં આવ્યા હતા અયોધ્યાની જે તારીખ નક્કી થઈ. સાહેબ, શંકરાચાર્યના શિવનો અવતાર કહેવાય. મારે આ આ કહેવાતા ભાજપના ખોટે ખોટા ભક્તો ધર્મના નામે જે તાગડ ધીન્ના કરે ને, બાપ બીજેપીનું સાહિત્ય થોડુંક સાઈડમાં કરો, રામાયણ વાંચો, મહાભારત વાંચો, શિવ પુરાણ વાંચો, નવી પેઢીમાં કંઈક બરકત રહે, બાકી બધું પયા ભમ થઈ જાય ખાલી બીજેપી બીજેપી કરશો તો. ક્યાં ગયા તા એ લોકોના સંત પ્રેમો જ્યારે શંકરાચાર્યનું અપમાન થયું? અને શંકરાચાર્યને નથી ગમ્યું એ તમને ને મને નહીં, આખી દુનિયાને ખબર છે. સાહેબ, શંકરાચાર્યની નાભીમાંથી જે નેગેટિવિટી નીકળે ને એ ભૂકા કાઢી નાખે અને એનું પરિણામ તમને બીજેપીના ભવિષ્યમાં જોવા મળશે. મારો ભરોસો છે, મારો સનાતન ઉપર અને શંકરાચાર્યના પદ ઉપરનો ભરોસો છે. જી
ધર્મની વાત થઈ, તમે વચ્ચે વાત કરી ઈડીના દરોડાની આ બધી જે વાત કરવામાં આવી, સીધો પ્રશ્ન એ સીધો જે હતું કેજરીવાલ તરફ જઈ રહ્યું હતું.
જી
કેજરીવાલ અત્યારે જેલમાં છે, આગળ ચૂંટણી નજીક આવી રહી છે, આમ આદમી પાર્ટીનું પછીનું આગળનું પ્લાનિંગ કર્યું?
જી સાહેબ, એ પણ હું મીડિયાને ઘણી વખત કહી ચૂક્યો છું કે કેજરીવાલ સાહેબ જેલમાં છે, ખાલી પ્રતીક છે. વાસ્તવિકતા તો છે કે લોકશાહીને આ લોકોએ જેલમાં અંદર કરી છે, લોકશાહીની ધરપકડ કરી છે, ગરીબ મધ્યમ વર્ગ, નાનો માણસ અને ખેડૂતના અવાજની ધરપકડ કરી છે, આવતીકાલની આશાની ધરપકડ કરી છે, બંધારણની ધરપકડ કરી છે, લોકશાહીની ધરપકડ કરી છે. પણ અમારા કેજરીવાલ સાહેબ એ પોલાદ છે, પોલાદ. અને મેં ક્યાંક વાંચેલું છે કે લોખંડને જેટલું ગરમ કરીએ, જેટલું તપાવીએ, એટલું એ મજબૂત બને છે. ગુજરાતમાં પણ સેમ મેટર બની હતી, ત્યારે પણ મેં મીડિયાને કહ્યું હતું, ચૈતર વસાવાને થકવવા માટે અંદર કર્યા. એ અંદર હતા ત્યારે મેં મીડિયાને કહ્યું હતું કે બાપ, બીજેપીએ ભૂલ કરી છે, અંદર એમએલએ નાખ્યો છે, બહાર નીકળશે તો એમપી બની જશે. અને મારા શબ્દો યાદ રાખજો, બની જશે. બીજી બીજેપીની લાઈફમાં, બીજેપીના ભૂતકાળમાં સૌથી મોટી ભૂલ એણે આ કરી છે કે એણે કેજરીવાલ સાહેબને અંદર કર્યા. સાહેબ, ફિઝિકલી માણસ અંદર જાય, એના વિચારો તો અમે લઈને ફરીએ છીએ. અને અમે ખુલ્લી ચેલેન્જ કરીએ કે તમારી જેલના વીઘા બહુ મોટા હોય તો આવો, પકડો. એક નહીં, ઘરે ઘરે કેજરીવાલ સાહેબ છે, કેટલાને પકડશો? વિચારને કોણ મારી શકે? એટલે કોઈ ચિંતાનું કારણ નથી. અને બીજું થાય પણ શું? તમા મેં હમણાં શરૂઆતમાં તમને કહ્યું કે હું તમને પહોંચી શકું એમ નથી, એટલે ઈડી આન એ તો રાવણના રામના યુદ્ધ થયા અને કૃષ્ણના અને કંસનો વચ્ચે, મામા ભાણેજ વચ્ચે યુદ્ધ થયું. એ પેલા કંસે ઘણા ટ્રાય કર્યા હતા, પૂતના માસીને મોકલી, ઓને મોકલા, ઓને મોકલા, આને પતાવો. એમાં બધા એના જે પૂતના માસીઓ શૂર્પણખાઓને મોકલે છે, પછી ઈડી હોય, સીબીઆઈ હોય, હે છેલ્લે યુદ્ધ રામ રાવણનું થશે, છેલ્લે યુદ્ધ કૃષ્ણ અને કંસનું થશે, રાવણ જ મરાશે. રાવણ મતલબ રાવણ વૃત્તિથી રાજ કરતું બીજેપી, મોદી સાહેબ અને એની ટીમ. જી,
આ દર વખતે વાત વાતમાં રામ મંદિર, રામ મંદિર, રામ રાવણનો ઉલ્લેખ આવી રહ્યો છે. રામ મંદિરથી શું, એટલે એક વિષય હતો કે કોંગ્રેસના ઘણા લોકો જ્યારે પક્ષ પરિવર્તન કરીને આવ્યા ત્યારે એમનું કારણ એવું હતું કે ભાઈ કોંગ્રેસ સપોર્ટ નથી કરી રહ્યું, એ નારાજ છે રામ મંદિરથી.
રામ મંદિરથી કોણ નારાજ હોય? રામ તો આપણા હૃદયમાં રહે છે, રામ આપણો ભગવાન છે, રામ છે તો જીવન છે. અને હું કહું છું કે તમે, હું પાછું એના એ શબ્દો કહું કે તમે કદાચ રામાયણને રામને એટલા બધા ઓળખતા હો, બીજેપી વાળા મિત્રો, એના ભક્તો, એના નેતાઓ, ગોઠવો ને બે પાંચ કલાકનો કાર્યક્રમ, દેશ આખાના મીડિયાને બોલાવો. અમારી સાઈડથી હું એકલો હોય, એકલો ગણો છું, અને તમારા જ્ઞાનીઓની ટીમ લાવો. હું ફરીથી કહું છું કે મને ઝાંખો પાડે પૂછવાનું એના બીજેપી વાળાને નહીં પૂછવાનું, એકસો ચાલીસ કરોડ લોકોને પૂછવાનું કે આમાં ધર્મની વાત બાપુએ કઈ એ વાત સાચી છે કે આ ભક્તોએ કઈ એ વાત સાચી છે. કદાચ એમાં હું પાછો એક મતે પાછો પડું તો જીવતા સમાધિ ના લઈ લઉં તો તમે કયો એવો યાર? ધર્મના નામે હાવ હાવ ગહી નાખ્યું છે આ લોકોએ. આ અને રામ, તમે જે વાત કરી રામ ભગવાનનું જે અયોધ્યામાં છે, બરાબર, તો એમાં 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 એટલા બધા ઢોલ પેલા કરવાની શું જરૂર છે? રામ ભગવાન મને આશીર્વાદ આપે, રામ ભક્તો મને આશીર્વાદ આપે, એ અલગ વસ્તુ છે. સાહેબ, પોતાના બાપનું માર્કેટિંગ ના હોય, દેશી ભાષામાં ગામડામાં આવી કહેવત છે. દીકરો જ્યારે એમ કે ને બાપનું માર્કેટિંગ ચાલુ કરે ને તો મેસેજ નેગેટિવ જાય. એમ આપણા સનાતન ધર્મની ટોચ હોય તો એ શિવ છે, કૃષ્ણ છે, રામ છે. ત્યાં મેં કહ્યું એ પ્રમાણે વંદન હોય, સમર્પણ હોય, શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય.
એના નામે મારે દુકાન ના ચલાવવાની હોય. રામ ભગવાન પોતે અત્યારે ફિઝિકલી અહીંયા નથી, નહીં તો આ બધાને મારી મારીને તોડ નાખે. આવું હોય રામના નામે? આ આવું મેં ક્યારેય નથી જોયું. અરે મેં નથી જોયું એમ નહીં, મારું રીડિંગ પ્રમાણમાં સારું છે, મેં આવું ક્યાંય વાંચ્યું નથી કે કોઈએ ધર્મના, પોતાના ધર્મના નામે આટલો સ્વાર્થ સિદ્ધ કર્યો હોય. પાછું વળવાની જરૂર છે અને લોકોને સમજવાની જરૂર છે કે તમારે ત્યાં આવીને હું માળા ફેરવું એ ધર્મ છે કે તમારો દીકરો કે દીકરી બીમાર હોય, તમારો દીકરો કે દીકરી ભૂખા હોય, તમારે ત્યાં વૃદ્ધ રહેલા માણસને કંઈક તકલીફ હોય એને હું મદદ કરું, શિક્ષણમાં હું મદદ કરું, આરોગ્યમાં હું મદદ કરું, એ ધર્મ છે કે તમારે ત્યાં આવીને તમને એક રૂપિયાની કે કોઈ પણ પ્રકારની મદદ કર્યા વગર ખાલી વાતો કરું, એ લોકો ખૂબ સમજશે અને સમજવાની થોડીક વધુ જરૂર છે, એ સમજી જશે એ મારો ભરોસો છે. અને બીજેપીને પણ કહું છું કે લોકશાહી એ કોઈના પપ્પાની જાગીર નથી અને તમે માનો એટલા લોકો મૂર્ખા નથી. પાછા વાળો પાછા, રામથી તો ડરો, થોડાક તો માણસ થાવ. જી
હા, તમે વચ્ચે એક વાત કરી હતી ચૈતર વસાવાની, એમએલએની વાત કરી હતી. આપણે ગુજરાત તરફ પાછા વળીએ છીએ અને અત્યારે ગ્રાઉન્ડ લેવલની સ્થિતિની જાણ કરવી છે મારે કે ચૈતર વસાવાની વાત કરીએ, ભરૂચમાં જે પ્રકારે એમણે કામ કર્યું અને પછી લોકો એ દેખાઈ આવ્યું કે જે પ્રકારે સપોર્ટ પણ ત્યાંના આદિવાસી વિસ્તારનો મળ્યો.
જી.
એક તરફ ભાવનગરનો વિસ્તાર છે, ભાવનગરમાં અત્યારે અમે છીએ, પણ મારે એ જાણવું છે કે ભરૂચની જે સ્થિતિ છે, જે પ્રકારે ત્યાં ચાર ઉમેદવારો ઊભા છે, ભાજપ તો છે જ, એક મીમ પણ છે, ત્યાં છોટુ વસાવા જે છે અલગ પક્ષ તરીકે અને એક ચૈતર વસાવા છે. શું આ ચૈતર વસાવાને ત્યાં કંઈક એવું લાગે કે ચાર પક્ષો અલગ અલગ વહેંચાઈ ગયા એના કારણે વોટમાં તકલીફ પડે?
ના ના, બીજેપીનો ડર ખુલ્લમ ખુલ્લા પોકારે છે કે હું છું બીજેપીનો છું અને બધાથી ડરું છું, આમ આદમી પાર્ટીથી ડરું છું, ઇન્ડિયા ગઠબંધનથી ડરું છું. બીજેપીને સ્પષ્ટ ખબર પડી ગઈ હતી કે અહીંયા આપણી દાળ ગળવાની નથી, આપણે સો ટકા હારીએ છીએ. સિત્તેર ત્રીસનો રેશિયો આવી ગયો હતો કે સિત્તેર ટકા મત ચૈતરભાઈને મળશે, આમ આદમી પાર્ટીને મળશે, ઇન્ડિયા ગઠબંધનને મળશે, અને પેલું ત્રીસ ટકામાં હતું. હવે પાવર અને જીતની ભૂખ, અને એ તો એ તો હું પણ સ્વીકારું છું કે જીતવું મહત્વનું છે, જીતવા માટે ગમે એટલા પ્રયત્ન કરવા જોઈએ, પણ એક પાતળી ભેદરેખા છે જે બુદ્ધિજીવી લોકો હશે આ સમજી શકશે. તમારું મારું યુદ્ધ હોય ને તો તમે જીતવા માટે પ્રયત્ન કરો એ ખાનદાની છે, હું જીતવા માટે પ્રયત્ન કરું એ ખાનદાની છે, પણ એ જ વસ્તુ બીજા શબ્દોમાં કહીએ કે હું તમને હરાવવા માટે પ્રયત્ન કરું તો એ ખાનદાની નથી. હું મારો જીતનો આનંદ માણું એ ખાનદાની છે, પણ તમારી હારનો આનંદ માણું તો ક્યાંક રાક્ષસ વૃત્તિ મારામાં છે. બીજેપીને આ દેખાઈ ગયું હતું, એટલે એણે છોટુભાઈ વસાવાને મોરલો બનાવ્યા, મહેશભાઈને બીજેપીમાં લઈ ગયા, ઓવૈસી સાહેબનું બીજેપી ભાઈ મોદી સાહેબનું શું સેટિંગ છે એ હવે તો લોકોને ખબર પડી ગઈ છે. મુસ્લિમ મત તોડવા માટે એ બધા પ્રયત્નો કર્યા. અને હું છે ને છેલ્લે હમણાં એક વડીલની ખબર પૂછવા ગયો ત્યારે એના છેલ્લા શ્વાસ ચાલતા હતા, બિચારા ધામમાં જવાના હતા. અને આમાં જેણે છેલ્લા શ્વાસ જોયા હશે એ બધાને ખબર હશે, એ આંચકા બહુ લે.
એમાં આંચકા લે છે, લેવા દ્યો, આયુષ્ય ટૂંકું છે, વાસ્તવિકતા ખબર પડી ગઈ છે, જૂઠાપણાની, ખોટાની અને ધર્મના ખોટા ઉપયોગની ઉંમર પૂરી થઈ ગઈ છે. જી
બાપુ, છેલ્લો સવાલ, કારણ કે મને લાગે છે કે ઇન્ટરવ્યુ લાંબુ, ઘણી બધી વાતો છે બાપુ જોડે આપણે કરીશું. છેલ્લો સવાલ કે માની લો કે સકારાત્મક પરિણામ આવે પણ છે, એના પછીનું પાંચ વર્ષનું પ્લાનિંગ શું?
જી અમે ઓલરેડી પ્લાનિંગથી જ ચાલીએ છીએ.
હમ
એક એક કોઈ પણ રૂલિંગ ગવર્મેન્ટ હોય એનું પ્લાનિંગ એક સિસ્ટમ હોય, પણ મેઇન કામ શું હોય?
બિલકુલ,
મારું ગામ છે, મારા ગામને હું રાજ્ય સમજુ કે મારા ગામને હું દેશ સમજુ, તો મારા ગામમાં સારું શિક્ષણ મળે, મારા ગામમાં સારું આરોગ્ય મળે, મારા ગામમાં શાંતિ રહે, મારા ગામમાં વિસ્તારવાદ, જ્ઞાતિવાદ, પ્રાંતવાદ કે ધર્મવાદ, ખોટી અશાંતિ ન થાય, મારું ગામ સમૃદ્ધ બને, મારા ગામમાં કોઈ બેરોજગાર ના રહે અને હ્યુમન વેલ્યુ એ એ આ કદાચ બીજેપીને આ વિચારે ના આવે, કરવું તો દૂરની વાત. હ્યુમન માનવનું મૂલ્ય જે છે, માનવ જીવનનું જે મૂલ્ય છે, એ માટે અમે, તમે માનો કે અમારે આમ આદમી પાર્ટીની વાત કરીએ તો પંજાબમાં થઈ રહ્યું છે. અને હું તો ઘણી વખત લોકોને કહું છું કે કોઈ સગાવાલા કે મિત્ર મંડળ દિલ્હીમાં કે પંજાબમાં હોય તો ફોન કરીને પૂછો, એ કહે તો અમારું માનો, નહીં તો અમને ખોટા માનો. તો આ બધી રીતે એક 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 સાત્વિકતા તરફ પ્રયાણ કરીશું. આ આ લોકોએ જે આખું નર્કનું વાતાવરણ ઊભું કર્યું છે એમાં મેક્ઝિમમ પ્રયત્ન અમારા એવા છે કે નર્ક માઇનસ થાય અને સ્વર્ગ જેવું વાતાવરણ ઊભું થાય અને માણસને માણસ ગમતો થાય, માણસ માણસને પ્રેમ કરતો થાય, શાંતિ સ્થપાય અને લોકશાહી બંધારણ અને દેશનું હિત સચવાય. જી જી, thank you.
ધન્યવાદ બાપુ. તો આ પ્રકારે જે છે કે બે હજાર ચોવીસ લોકસભાનો આગાઝ થઈ ગયો છે અને ઘણી બધી તૈયારીઓ ચાલી રહી છે. તમને શું લાગે છે આ વિષયને લઈને? આમ આદમી પાર્ટી કોંગ્રેસનું ગઠબંધન છે, ભારતીય જનતા પાર્ટી છે, તમે શું વિચારો છો એ કમેન્ટમાં જરૂરથી જણાવો અને આવા જ પ્રકારની માહિતી માટે જોતા રહો માધ્યમ ન્યૂઝને.